સમગ્ર વિશ્વમાં ફરી એક વખત કોરોનાનો ડર અને માહોલ ઊભો થયો છે. આરોગ્ય સંસ્થા વિશ્વ આરોગ્ય સંગઠને એક ડરાવનારી માહિતી આપી. સંસ્થાએ કહ્યું કે એકલા ડિસેમ્બર મહિનામાં કોરોનાના કારણે દુનિયામાં 10,000 લોકોના મોત થયા છે. WHOનું કહેવું છે કે આ વાયરસ રૂપ બદલીને લોકોનો જીવ લઈ રહ્યો છે.
વિશ્વના અલગ અલગ દેશોમાં કોરોનાના કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે, તેમાંથી ભારત પણ બાકાત નથી. ત્યારે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને લોકોને ડરાવનારી માહિતી આપી છે. WHOનું કહેવું છે કે ડિસેમ્બર મહિનામાં કોરોનાના કારણે 10,000 લોકોએ જીવ ગુમાવ્યો. WHOએ કહ્યું કે ગયા મહિને ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણીના કારણે કોરોનાને ફેલાવાની તક મળી. હાલમાં કોરોનાનો JN.1 variant સમગ્ર વિશ્વમાં ફેલાઈ રહ્યું છે. જો કે કોરોના હજી વૈશ્વિક સ્વાસ્થ્ય કટોકટી નથી, તેમ છતાં તે તેનું સ્વરૂપ બદલી રહ્યું છે અને લોકોનો જીવ લઈ રહ્યું છે. માત્ર ડિસેમ્બરમાં 10,000 લોકોના મોત થયા. સાથે કોરોનાના કારણે હોસ્પિટલમાં દાખલ લોકોની સંખ્યામાં નવેમ્બરની સરખામણીમાં ડિસેમ્બરમાં 42%નો વધારો થયો અને આઈસીયુમાં દાખલ લોકોની સંખ્યામાં 62%નો વધારો થયો. આ ડેટા અમેરિકા અને યુરોપના 50 દેશમાંથી એકત્ર કરવામાં આવ્યા છે. WHO chief ટેડ્રોસે કહ્યું છે કે સરકારે કોરોનાને લઈને સાવધ રહેવાની જરૂર છે. વાયરસ પર નજર રાખવાની જરૂર છે. સરકારોએ પરીક્ષણ, સારવાર અને રસીકરણ માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. ટેડ્રોસના મતે માત્ર સરકારો જ નહીં, પરંતુ લોકોએ પણ સાવધ રહેવું પડશે. ભીડભાડવાળા વિસ્તારોમાં માસ્ક પહેરવાનું રહેશે. 11 જાન્યુઆરી સુધીમાં ભારતમાં કોરોનાના એક્ટિવ કેસ 3422 સુધી પહોંચ્યા છે. ડિસેમ્બર સુધીમાં દેશમાં કોરોના સબ વેરિયન્ટ JN.1ના 21 કેસ નોંધાયા હતા, જે 6 જાન્યુઆરી સુધીમાં વધી 682 થઈ ગયા. આરોગ્ય મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું કે સરકારની એરપોર્ટ પર લોકો માટે RT-PCR test ફરજિયાત બનાવવાની કોઈ યોજના નથી. Bureau report, GSTV.